લઘુત્તમ વેતન ચૂકવણીના હાઈકોર્ટના આદેશના અમલ માટે આંગણવાડી બહેનોએ રેલી કાઢી ઉગ્ર રજૂઆત કરી હતી. વડોદરા શહેરમાં આજે બપોરે આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો પોતાની લાંબા સમયથી બાકી રહેલી માંગણીઓને લઈને રેલી કાઢી હાઈકોર્ટના ચુકાદા મુજબ લઘુત્તમ વેતન ચૂકવવા તથા દિવાળી પૂર્વે તમામ બાકી ચૂકવણા પૂર્ણ કરવા માટે સરકાર સામે આંગણવાડી બહેનો માર્ગ ઉપર ઉતરી હતી. Centre of Indian Trade Union C I T U Vadodara જિલ્લાના પ્રમુખ ધનજીભાઈ પરમાર, મંત્રી ડાહ્યાભાઈ પરમાર તથા gujarat આંગણવાડી કર્મચારી સંગઠનના મધ્ય ઝોન પ્રમુખ નસીમબેન મકરાણીની યાદીમાં જણાવ્યા મુજબ તારીખ વીસ ઓગસ્ટે gujarat હાઈકોર્ટે વર્કરોને રૂપિયા ચોવીસ હજાર આઠસો તથા હેલ્પરોને રૂપિયા વીસ હજાર ત્રણસો લઘુત્તમ વેતન ચૂકવવા આદેશ આપ્યો છે. તેમ છતાં હજી સુધી તેનો અમલ થયો નથી. આંગણવાડી બહેનોના જણાવ્યા મુજબ ઓછા પગારમાંથી તેઓ બાળકોને પોષણક્ષમ આહાર, ગેસ બિલ, ભાડું, આંગણવાડી સેન્ટરના ખર્ચ અને ઇન્સેન્ટિવ બિલ પૂરા કરે છે તથા અનેક બિલો લાંબા સમયથી બાકી છે. સરકારે બે હજાર બાવીસથી નવા મોબાઈલ આપવા વચન આપ્યું હતું, પણ હજી સુધી પૂરા થયા નથી. આથી સરકાર દ્વારા ઉકેલ ન લાવવામાં આવતા અગિયાર ઓક્ટોબરે વડોદરા, આણંદ, ખેડા અને પંચમહાલ જિલ્લાની આંગણવાડી બહેનો ભગતસિંહ ચોકથી નવલખી મેદાન સુધી રેલી કાઢી હતી. આ પ્રસંગે gujarat આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રમુખ અરુણ મહેતા, મહામંત્રી કૈલાસબેન રોહિત તથા ઉપપ્રમુખ નસીમબેન મકરાણી ઉપસ્થિત રહી ભાષણ આપ્યું હતું. વડોદરા જિલ્લાના મુખ્ય આગેવાનો તથા હજારો બહેનોની હાજરીમાં એક રેલી શક્તિશાળી રૂપે રજૂઆત કરી હતી.
અમે gujarat આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે લગભગ પંદર દિવસથી અમે રેલીઓ યોજી રહ્યા છીએ અને સૌથી પહેલી રેલી અમે અમદાવાદમાં કરેલી હતી, ત્યાર પછી સુરતમાં અમે ચાર જિલ્લાની રેલી કરી, આજે વડોદરામાં ચાર જિલ્લાની રેલી છે, આવતીકાલે હિંમતનગરમાં છે અને ત્યારબાદ રાજકોટની અંદર સૌરાષ્ટ્ર ઝોનની આઠ જિલ્લાની રેલી રાખવામાં આવશે. આ રેલી દ્વારા અમારી સરકારને ચેતવણી આપીએ છીએ કે હાઈકોર્ટના હુકમનો અમલ કરે, ચોવીસ હજાર આઠસો વર્કરના અને વીસ હજાર ત્રણસો લઘુત્તમ વેતન જે હાઈકોર્ટે અમને જાહેર કરેલું છે એનો અમલ કરી સરકાર તાત્કાલિક ચૂકવણું કરે, એનું એરિયા સાથે ચૂકવણું કરે અને દિવાળી જેવો તહેવાર છે તો આ બહેનોને કમસે કમ પચાસ વર્ષથી આ યોજનાની અંદર સેવા આપે છે તો એને કમસે કમ પાંચ હજાર જેટલું તો લઘુ આપણે બોનસ એને આપવું જોઈએ, એ અમારી માંગણી છે.